ડાળિયાને ઈજા ના થાય એટલા માટે બે ટોચની બે ડાળ છે એ સીધી લઈ લેવાની થશે. હાઈટ ઉપર હવે કાપી દો. તો અમારે કામ કરવું છે ને મોરિયાને પાણી પીવું છે. જ્યાં સુધી અમે આદર છે ત્યાં સુધી પાણી પીવા નહીં આવે, તો અમે આગળ ખસી જઈશું તો એ પાણી પીવા આવે, ના કાપા તરસન તરસ આતા રહેશે હાજ ઉપર. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને આજ કામ છે આ લીમડાની બે ત્રણ ડાળીઓ કાપવાની, કારણ કે ગઈ સાલ ચોમાસું આવ્યું, વાવાઝોડું આવ્યું હતું ને, બિપરજોય વાવાઝોડું, ત્યારે આખો લીમડા મોટી મોટી ડાળ બધી પડી ગઈ હતી અને આ ડાળિયાને ઈજા ના થાય એટલા માટે બે છેક ટોચની બે ડાળ છે એ સીધી લઈ લેવાની થશે. એક ઓલી લેવાની થશે, એક ઓલી લેવાની થશે, છેક ઓલી લેવાની થશે. એ કારણ કે સીધી પડશે ને તો સીધી આના માથે પડશે, કારણ કે અડધો લીમડો ઓટોમેટિક કપાઈ ગયો છે. અડધો લીમડો વાવાઝોડામાં અડધો નીકળી ગયો. હવે આનો કોઈ ભરોસો નહીં. જો આટલો અહીંથી તો ગઈ સાલ તૂટી ગયો હતો, હવે એટલો બધો સપોર્ટ ના મળે આને, અહીંથી ચીરાઈ જાય. તો વધારે વરસાદ ને એવું હોય ને પવન ને એવું. અલ્યા બબ્બુ શું કરે હરી? માચા પી અહીંયા તારે શું લેવા જાઉં? હા હા, જાય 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 જાય. તો આપણો વારો આવી ગયો છે સીધો ચડીને કાપવાનો. તો ચલો.
મેં એની નડતી હતી એ આખે આખે નીચેથી કાપી દીધી. હજી થોડુંક છે ઓલી બાજુ, હવે ચા પાણી પીને અથવા પાણી બીજું પીને પછી કાપી દઈશ. હાઈટ ઉપર હવે કાપી દો. તો તમને ઉપરથી આખો નજારો બતાવ્યો ખેતરના, કારણ કે બધા એકદમ ખેતર તૈયાર પડ્યા છે, ખાલી ચોમાસાની વાટ છે. એવો ચોમાસું વરસાદ પહેલો વરસાદ એકદમ ધરતી માતા લીલી સાડી પહેરી દીધી ને એવી હરિયાળી થશે. એક કલાકની મહેનત બાદ જેટલું નડતું હતું બધું કાપી દીધું. પછી ભરસો થઈ ગયો ને ઉપર તો કેટલી હવા આવતી તોય. તો બસ પહેલાં ચા પી લઈશું ને વળી પાછું કોમે લાગવું પડશે. તડકો થતા થતા આખે આખું લીમડાનું કામ પતાવી દેવું પડશે. મા બનાવે શાક, આરુષ બનાવે ચા, તો ચા પી લઈશું પહેલાં તો. વાહ, કંપાસ આયા આયા આયા, બસ બસ બસ, એટલે બસ સાત ઢોળાઈશ માને પૂરી ગાડી લે દાંતરો લઈને ઓ તને કાકડી થઈ ગયા, મરસાં થઈ.
કપાળ જમી લીધું, નાઈને જમી લીધું ને હવે થોડીક વાર આરામ કરશું.
બાબા એ બાબા ઉરું ને માટે
હા, મત નહીં. અને વિડીયો અપલોડ કરવાનું ભૂલી જાવ, બનાવીને કમરે મૂક્યું પણ સાડા અગિયાર થયા હવે અપલોડ કર્યો. મેં જેવું નેટ ચાલુ કર્યું મેં લાગ્યું ને અપલોડ કર્યો નથી, <laughs> તો સોરી બટ પણ ભૂલી ગયો. હવે અપલોડ કર્યો સાડા અગિયાર વાગે,
સાડા અગિયાર વાગે છે.
સાડા અગિયાર વાગે. હશું મારે નાઈ લીધું, હશું તો નાઈ મોટા મોકળા મત કરી નાખો, આગળ કાપીને લેવી છે આની તો.
ના.
કોઈ કાતર હોત મિલ દો મને, હું કાપીને લોરી આની ઓઠ અને ઓગળી લઈ લો ને.
આમ.
હા, એમથી આમ જ કાપી નાખું આખી બસ.
હમ.
એટલે શું મોટામાં કાલશે કાંઈ મી ભેંસું કૂતરાનું પાણી પી જાય, કાંઈ મી આદે પીજી આમ જો. તો બસ ચા પાણી પી અને આરામ કરીએ. તો પાંચ વાગે ઉઠી અને સીધો ખાતર જેટલો બાકી છે ને એટલું બધું ઉપાડીને ખેતરમાં નાખવાનું છે, કારણ કે એક ટોલું થાય એમ નહોતું, અડધા ટોલ જ થોડુંક ઓછું હતું, તો ઉપાડી ઉપાડીને બધો ખેતરમાં નાખી દઈએ. હવે કૂતરાનું પાણી પી જવા ફરીથી નમવું પડશે ને, હવે પાછી ભરી દઈએ. હવે ધ્યાન રાખવું પડશે, નકર ફરી પાછું ઉપરથી પથરી હલાવીને પી જશે. આડો ઢગલો છે, થોડો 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 બધે નાખવો પડશે, કારણ કે હવે અમારે કામ કરવું છે ને મોરિયાને પાણી પીવું છે. જ્યાં સુધી અમે આદર છે ત્યાં સુધી પાણી પીવા નહીં આવે, તો અમે આગળ ખસી જઈશું તો એ પાણી પીવા આવે, ના કે તરસન તરસ આતા રહેશે હોજ ઉપર. તો આજના કામને વિરામ આપી દઈએ, બીજું કરશું કાલે.
લાઈન રેડી ગયા રે ઉઠી
એક તો મછલી મરી ગઈ.
ઝારખંડ ના મગર ઝારખંડ
આ ના અમને એ એક કાળી મસ
એ કે આવી નથી.
જાય તલામાં
કરી દે.
આ આડી
લબરો
એક તો મછલી મળી ગઈ. એક તો હવે મછલી આવી.
એ મરી ગઈ, રહી ગઈ.
પેલામાં.
થઈ ગઈ. અરે ચમ ના ખાય?
તો બધી માછલી એક બેણી ભરી દીધી અને હવે તળાવમાં મૂકે હેરા. તળાવમાં શું એમને જીવનદાન મળશે, મોટું સરોવર મળશે. આ તો પાણીના ટોકામાં તો કેવડું હોય, કારણ કે એ ટોકું આખું ખાલી થઈ ગયું, તો હવે પક્ષી મારી નાખે, એના કરતાં તળાવ ભેગી કરી દઈએ. પાણી ટોકું હાવ ખલાસ થઈ ગયું, છેક સામે હતું, હવે એ પાણી ખલાસ થઈ ગયું તો મરી જાય. કરતાં તળાવ ભેગી કરી દીધી. બસ ભેંસું ચરે હેરું, હું નસું ને બબુ અમે બધા આયા ભેંસું ધોવા, કારણ કે હમણાં ચરીને આવશે એટલે પાવી પડશે ને. માં કાપે હેરા આ બાજુ જુવાર. શું તું શું લેવા આવ્યો હોય? આગળ મત આવીશ, આગળ લ્યો. હશું ના પાડું, આગળ મત થશો. અહીંયા ભેંસો તું ચા હરી અહીંયા પાછી આવ્યો હમણાં, હમણાં પાછી આય. કેટલી બધી ઢેલ છે, લગભગ દસથી અગિયાર ઢેલ હશે બોલો. હવે આ બાજુ ભેંસો ચરે રહી, આ બધાને પાવાની થશે. અહીંયા કામ કરતા હોત ને તો એકે પાણી પીવા ના આવત અને તરસીની તરસી રાતી રત બધી. એટલા માટે અમારે છે ને ખેતરમાં કામ કરતો કરતું બંધ કરવું પડ્યું. <laughs> તો એ આસાનીથી પાણી પી શકશે. સનસેટ થવાની તૈયારી થઈ, બસ દસ પંદર મિનિટમાં સનસેટ થઈ જશે. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.